જય શ્રી કૃષ્ણ મિત્રો, માર્કેટમાં ખૂબ જ મોંઘો મળતો આજે આપણે મખાના ડ્રાયફ્રૂટનો ચેવડો બનાવીશું. તો એના માટે મેં જુઓ મમરા, પૌવા અને મખાનાને સરસ સાફ કરી લીધા છે અને બધી જ બાકીની સામગ્રી પણ આપણે ભેગી કરી લેવાની છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો તમે જોઈ શકો છો બધી સામગ્રી મેં ભેગી કરી લીધી છે. તો સૌથી પહેલાં એક પેન મૂકીશું અને એમાં મેં અહીં બે કપ મમરા લીધા છે અને એને આપણે ધીમા તાપે શેકવાનું છે. જ્યારે પણ તમે ચેવડો બનાવો ને તો બધી જ વસ્તુ ધીમા તાપે શેકવાનું છે અને સરસ ક્રિસ્પી કરી લેવાનું છે. જુઓ મમરા સરસ ક્રિસ્પી થઈ ગયા છે, એને આપણે કાઢી લઈશું અને એ જ પેનમાં મેં અહીં એક કપ મખાના લીધા છે અને મખાનાને પણ આપણે ધીમા તાપે સતત હલાવતા એને આપણે એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. જુઓ મખાના પણ શેકાઈ ગયા છે અને સરસ ક્રિસ્પી થઈ ગયા છે, એને પણ આપણે કાઢી લઈશું. અને ફરી એ જ પેનમાં મેં અહીં પૌવા લીધા છે. તમારી પાસે જો પાતળા પૌવા હોય ને તો એ લેજો, મારી પાસે પાતળા પૌવા નથી એટલે હું એક મોટી ચમચી તેલ નાખીશ. તેલ ગરમ થાય એટલે એમાં આપણે પૌવા નાખી દઈશું અને એને ધીમા તાપે આપણે પૌવાને શેકી લેવાના છે. પાતળા પૌવા હોય તો તમે તેલ વગર જ એને શેકી શકો છો. ચાહો તો તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ હું આજે ઓછા તેલમાં આ ચેવડો બનાવી રહી છું. જુઓ એકદમ સરસ આપણા પૌવા શેકાઈ ગયા છે, એને પણ કાઢી લઈશું. એ જ પેનમાં આપણે એક મોટી ચમચી તેલ નાખીશું અને મેં અહીં વન ફોર્થ કપ સિંગદાણા લીધા છે, એને પણ એકદમ ધીમા તાપે આપણે શેકવાના છે. સિંગદાણા અંદરથી પણ સરસ શેકાઈ જવા જોઈએ. જુઓ એને સતત હલાવતા રહેવાનું છે. હવે સિંગદાણા થોડા શેકાઈ ગયા છે તો મેં અહીં બાર નંગ બદામને અડધી કરી લીધી છે, એને નાખીશું અને સાથે બારથી પંદર કાજુને પણ અડધા ટુકડા કરીને નાખીશું અને એને પણ ધીમા તાપે આપણે ક્રિસ્પી કરવાના છે. જુઓ સતત હલાવતા આપણા કાજુ બદામ અને સિંગદાણા સરસ શેકાઈ ગયા છે. હવે બે મોટી ચમચી મેં અહીં કોળાના બીજ એટલે કે પમ્પકિન સીડ લીધા છે, એ નાખીશું અને સાથે બે મોટી ચમચી મેં અહીં સનફ્લાવર સીડ લીધા છે અને એને પણ આપણે ધીમા તાપે શેકી લેવાના છે. બધું અડધી મિનિટ માટે શેકી લીધું છે. હવે વન ફોર્થ કપ મેં અહીં ચણાની દાળ એટલે કે દાળિયા લીધેલા છે, શેકેલા ચણાની દાળ, અને બે મોટી ચમચી આપણે તરબૂચના બિયા લઈશું અને એને પણ આપણે ધીમા તાપે શેકી લેવાના છે. સરસ બધું ફૂટવા લાગે અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. જુઓ સરસ શેકાઈ ગયું છે. હવે મેં અહીં કોપરું લીધું છે, સૂકું કોપરું, એની સ્લાઇસ લીધી છે. લગભગ અડધું કોપરું જેવું મેં લીધું છે, એને પણ ધીમા તાપે શેકી લઈશું અને શેકાઈ જાય ત્યારબાદ એમાં હવે આપણે દ્રાક્ષ નાખીશું. મેં સૂકી દ્રાક્ષ લીધી છે બે મોટી ચમચી અને એને પણ ધીમા તાપે શેકી લઈશું. કોપરું અને દ્રાક્ષ હંમેશા છેલ્લે જ નાખવાની, કારણ કે એને શેકાતા વાર નથી લાગતી. જુઓ બધી જ વસ્તુ સરસ શેકાઈ ગઈ છે. હવે એને આપણે કાઢી લઈશું અને એ જ પેનમાં ફરી આપણે એક મોટી ચમચી તેલ નાખીશું અને તેલ ગરમ થાય એટલે અહીં મેં બે મરચાં ઝીણા ઝીણા સમારી લીધા છે એ નાખીશું અને આઠથી દસ કઢી લીમડાના પાન નાખીશું. મરચાં ક્રિસ્પી થઈ જાય, પાન ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. મરચાં ક્રિસ્પી થાય પછી મેં અહીં એક મોટી ચમચી વલિયારી લીધી છે, એને પણ નાખીશું અને શેકી લઈશું. વલિયારીનો ટેસ્ટ આ ચેવડામાં ખૂબ જ સરસ આવશે, તો ચોક્કસથી નાખજો. હવે મસાલા કરી લઈએ. અડધી નાની ચમચી હળદર નાખીશું, અડધી નાની ચમચી કાળું મીઠું નાખીશું અને એક ચમચી આપણે સાદું મીઠું, એક ચમચી મરચું નાખીશું અને એક ચમચી આમચૂર પાવડર નાખીશું અને એક મોટી ચમચી ચાટ મસાલો નાખીશું અને સાથે અડધી ચમચી કાળા મરીનો પાવડર નાખીશું અને બધી જ વસ્તુ આપણે મિક્સ કરી લેવાની છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો હોવી જોઈએ. જુઓ, મસાલો બધો મિક્સ થઈ ગયો છે. તો સૌથી પહેલાં આપણે મમરા, પૌવા અને મખાના નાખીશું, એને થોડા મિક્સ કરી લઈશું. થોડું સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ બધા જ આપણે જે બિયા શેકીને રાખ્યા છે, નટ્સ શેકીને રાખ્યા છે એ નાખીશું અને એને પણ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરતી વખતે થોડી ઉતાવળ કરવાની છે અને બધું જ વસ્તુ આપણું સરસ કોટ થઈ જાય મસાલા સાથે. તમે જુઓ, કલર એકદમ સરસ આવ્યો છે અને બધું મિક્સ પણ થઈ ગયું છે અને ક્રિસ્પી પણ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડું ઠંડુ થાય ત્યારબાદ એમાં આપણે દળેલી ખાંડ નાખવાની છે. તો સરસ ઠંડુ થઈ ગયું છે, એમાં બે મોટી ચમચી આપણે દળેલી ખાંડ નાખીશું. તમને જો મીઠાશ પસંદ ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો અને આપણે સરસ એને મિક્સ કરવાનું છે. મિક્સ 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 કરીને આપણે સરસ હલાવતા એને મિક્સ કરી લઈશું. આપણો ચેવડો બનીને એકદમ રેડી થઈ ગયો છે. બજારમાં આ ચેવડો ખૂબ જ મોંઘો મળતો હોય છે અને પ્લસ કેટલા દિવસનો બનેલો હોય છે. આપણા ઘરમાં તાજો તાજો આપણું એકદમ હાઇજેનિક હોય છે. એને આપણે ઠંડો પડે એટલે સર્વ કરીશું. તમે જોઈ શકો છો, એકદમ જોઈને જ ખાવાનું મન થઈ જાય. મહેમાનો માટે અથવા સવારના નાસ્તા માટે પ્રવાસમાં ગયા હોય તો તમે આ ચેવડાને લઈ જઈ શકો છો. ખૂબ જ હેલ્ધી અને ગુણોથી ભરપૂર છે. જુઓ, મેં ચેવડાને સર્વ કરી લીધો છે. બાકીના ચેવડાને આપણે બોટલમાં આ રીતે ભરી દઈશું અને આ ચેવડો લગભગ તમને એકથી દોઢ મહિના સુધી સારો રહે છે. ધ્યાન રાખવાનું કે એને કાચની બોટલમાં જ ભરીને રાખવાનું. બપોરના જ્યારે નાની નાની ભૂખ લાગતી હોય ને તો તમે આ ચેવડો ખાઓ ને તો ખાતા જ રહો, ખાતા જ રહો, કારણ કે એમાં કાજુ, બદામ, કોપરા છે, બધા જ સીડ છે અને ખૂબ જ હેલ્ધી પણ છે. હું તમને ટેસ્ટ કરીને બતાવું છું, એકદમ ક્રિસ્પી અને થોડો ગળચટ્ટો છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.